છે. પણ એક સધી માતા હતી અને આ સધી બેઠી હતી તંદર તમે રાવળિયા માતા ચો મેલ્યા હતા?
આ તો અમીર કાકાની સદી ખરી ને એ ઓન પિયર ને
ચો મેલી?
એ તમારે કોઈને પૂછવી નહીં, આપણે ઘેર એ ઓછો નહીં તે તમે વળાવો તમારે જોરાય છે માતાજી વળાય તમે ઘેર જ નહીં.
ખરું.
એટલે પાલનપુર હતો પછી ઘેર અમે રવા ગયા ઘેર અને તોય માતા જતી નથી, પછી જોરાય છે અમારા પાસે કગરાય ને પછી કે તમે વળાવો તોય જીવ વળી નહીં.
પણ તારો વખો મટી જાય તો તારા 84 ના ખાતાને ભેગી થઈ, આ હમીર કક્કુની સધીને ભેળી થઈ અને તળજા મારો સમો આવે,
કયો નંબર આવ્યો? માડી બસ બસ.
બાપુ બાપુ.
મારી વેળા આવે.
વાંધો નહીં, આઠમે હાલશે તને ચાલુ હાલ જપી જા.
અને તારા આજ ભાઈ કેટલા થઈ ગમે એટલા કટમ હશે પણ માતા ભેગી બેહવા દેતી નથી.
નથી.
રમણ ભમણ ઝઘડા ઝઘડા,
વાહ ભાઈ વાહ.
વાત
એક ઓમ જાય તો એક ઓમ જાય, ખરું? પણ તારું મોહાળ ચો
વયણનો પાટી ગભરાઈ ગયો.
ચટલાઈ.
માજી સી કે મરી ગયા?
ચટલા મારી મમ્મી.
તારી જણેતાની
સારું પકડ્યું હો.
ઓય અબ્બા દો.
શી ડોશિયારી માતા આવી
એ બાબા ક્વોન્ટિટી હોય આ બાજુ
બીજું હોય માતા આવેલી.
તમારું માના.
અમારા.
તમારે શું માતા આવી ગઈ?
બાબા ચોપડી આવી.
મા મા.
ઓ
બિહારી છે.
ચોપડી સહી કરવા સહી કરવી પડશે ભાઈ, એન્ટ્રી કરાવવા.
બિહારી.
એની વાત નહીં કરો, બાઈક નહીં
બાપુ મામા.
નહીં આવી હજી.
પાવળિયા
મારી.
પોસ્ટમાં તપાસ કરી
પોસ્ટ મોડે ઘરનો.
ના પરનાર ભાઈ કોણ હતી લ્યા રાવળો
કીધેલું છે.
ભાઈ ગુણ મરી ગયો.
તમે સમજી દો ગોગા.
સોળી ખાલી મરી ગઈ મારા ભાઈ પાના.
ભાઈ આવખો મટી જાય
હા, નોની હતી.
મળી વાઘ વાઘ.
તો સોરાશીના ખાતાવણી બાબા સધી મનાવું. વખો બુન પડ્યો તો રોયે રાત પડી. તારે બાપના ઘરની માતાઓ ભરી રાવળો મારો ન્યાનો મળ્યો.
ઓ બાપુ.
અમા
આજોમાં મારી.
મગન ખટાણા.
બાપો.
જય મારી.
બાપો બાપો.
અમા.
પાવળિયા ઓ ભાઈ, પછી જૂનું મઢજો હતું લ્યા,
વર્ષો પહેલા ઉમરી
પછી જો આયા
નાના સના પણ મારી માતાને તો લાગે.
તારા ઘરનો વખો મટી જાય મગન.
વાઘ વાઘ.
પેલી 84 ના ખાતા ને મનાવું,
ખમા.
અરવિંદ મગા તારા મુહાની માતા મનાવું ભાઈ.
ખમા.
બારીઓ
ખમા બાપો.
રાવળો પ્યોરની સધી કે એમ કરશો કે આ માતા જેતભાઈ કની છે, એ ભગતની શિકોતર
એ અમાર
બાપો બાપો.
જેતભાઈ માતા હો.
સાચી.
સાચું.
હાચું માં.
કેમેરો માં.
એ વેળા વેળા લાવું, કટમ ભેળું કરી આલું,
ખમા.
રાવળો ધંધો આલું, તારા વખા હાચી મેલું તો
તાઈ.
મારું વેણ જૂના મઢે પડ્યું છે. એક દાડો તારા કટમ ને જૂના મઢે મને વાતમાં ઉતરવું પડશે.
ખમા.
બાપુ.
બાવળિયા હોયથી ડેરા હડા લઈ ગયા,
ઉમરી.
ઉંબરીથી જે હડા મઢસે લ્યા, એ મઢનામાં શું બન્યું તું?
એમાં હું ભર્યું કો ભર્યું દાદા ઉલ્લેખ મને નહીં ખબર. એ હાલ
એ મઢ ચમ હળગ્યું તું બોલજો.
મઢ કોક કુંડું ને એવું હળગ્યું.
સાચું.
ખમા.
તું બોલી રાઈટ છે માં.
જો એક જેતભાઈ માતા તારી વખો આલે છે તમારે
એ મારા કાકાના ઘરમાં છે એ સધી, અને એ એકલા પૂરી અમારે હું રાગ નથી એટલે અમારે ગાવા દેતા નહીં. અમે એ ઘેર હોય ના હોય.
ભાઈ સાચી છે ને?
હાજી, અને એમના પિયરની એક વખત ચોપડી સતી શીખી.
આજથી વખો મટી જાય ગુના. અને હવા મહિનો તારા ઘેર હવાયું કરી આલું તો મને એક દાડો લઈ જાજે.
ખમા.
કોનો શેડો ના લાવી આલું મારું નામ માતા મગન.
મારી
એ
15 વધારો 15.
ઊભો છું. આ ગોઠપણ હાજી મેલો મગજના વાટા ઠેકાણે લાવું. કની ભૂમિકા છે, કની ભૂમિમાં રોસો.
પાગળ પાગળ હતા.
તમારે ભૂમિકાને કોઈ લેવાય નહીં કે દેવાય નહીં.
એ અમારે
ભૂમિ વાળા મોણ જતા રહ્યા પાવળિયા.
માં.
સાચું.
એ ભૂમિકામાં કોઈ સુખી થતું નથી.
માળી.
માં.
સાચી વાત છે. એ ભૂમિવાળા જતા રહ્યા ન ભાઈ.
વેચાતી લીધી ભૂમિ એમ.
અમારા નેચર ત્રણ ચાર ઘર છે ને કોઈને
આ વધાવો.
જો અત્યારે હોયથી હેડી અને એક હવા મહિનો ખમા કહી દઉં, 11 હાલવા આવી નહીં, 13 ભરી જાય, બે અગરબત્તી ગુના કર, હવા મહિનો તકલીફ મટી જાય તો મને હવા મહિને ઘેર લઈ જાજે.
વધાવો. વધાવો માં. એ
એ ભૂમિ ગમે તે વયની હોય, પણ એ ભૂમિ એ વખો વખો ને વખો આવું શીખોતર બોલું અને તારું મગજ પીવાનું કોમ નહીં હાલતું ને.
વખો. બાપા.
દારૂ પીવો છો કેટલો?
માળે એટલો.
દારૂ છૂટશે?
એના બદલે આવી તું એમ ક્યાં કીધા?
2 મિનિટ હો ભાઈ. પણ દારૂ છૂટશે?
બાપો બાપો.
એ કરો, એ કરો.
આ માં ના.
તમારો છે, કરો મારી માં.
આ વધાવો.
તમારા પગલા થઈને ના છૂટે તો વાત પતી ગઈ.
જો દારૂ છૂટતો હોય તે હાથ નો થઈ જાય.
આ વધાવો મારી. આ વધાવો. એ માં.
ઓ ભગવાન એવું બોલે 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 તો આ પાર્ટી હાથ મેલો કે હવા મહિનો દારૂ ના પીવું બોલો. એટલે બીજે મેલ્યા છે તો ભલે પણ ખેર હવે આયા છો એ વિચારીને હાથ ગણીને ગણી
ઓય. ઓય ના કાઢો.
મેલો કે આજથી હવા મહિનો દારૂ પીવું તો આ માતા
કાઠું કામ છે.
વગર આવે એમ.
વસી છે.
મારી પોત મેલજો.
કાઠું છે હો ભાઈ, ખબર રાખજો.
મારે.
અને હવા મહિનો દારૂ પીવો તો દુનિયામાં કોઈ ધારનાર નહીં મળે, કોઈ બોધનાર નહીં મળે. આવું શીખો તો બોલો.
બાપો.
બાપો બાપો.
હવા મહિનો દારૂ ના પી અને ખમા લાવો. જો રાતનો આયા હોય ને આ દેરાને હપાડો કરી આ ભૂમિવાળી માતા એને પકડીને જો કદી સુખની ઘડી ન લાવું તો મારું મોગેલા ભગત જા લાવ્યા છે.
ખમા. બાપો. ભાઈ ભાઈ.
હવે પરસાદ આવે એટલે કરી.